GPSC ની અંદર 3 મહિના પહેલા એક ભરતી આવેલી હતી આરએનબી ડિપાર્ટમેન્ટની અંદર, આસિસ્ટન્ટ એન્જિનિયર, મદદનીશ ઇજનેર, બરાબર, જે વિદ્યુત એટલે કે ઇલેક્ટ્રિકલના વિદ્યાર્થી મિત્રો માટે ભરતી આવેલી હતી. હવે આ ભરતીની એક્ઝામ 5/10/2025ના રોજ લેવાની છે, તો એના કન્સેન્ટ ફોર્મ આવી ગયા છે, બરાબર. એટલે જેટલા પણ વિદ્યાર્થી મિત્રોએ પરીક્ષા દેવા જાવી હોય તો એ લોકોએ કન્સેન્ટ ફોર્મ ફરજિયાત, એટલે કે એની જે ફી છે, કન્સેન્ટ ફી, એ તમારે ભરવી જોશે. હવે પહેલા નંબરની વસ્તુ છે કે કન્સેન્ટ ફી શું છે એ જાણી લઈએ. તો કે ભાઈ, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો GPSC ની અંદર ફોર્મ ભરે છે, પણ જ્યારે પરીક્ષા હોય છે ત્યારે પરીક્ષા દેવા જતા નથી. એટલે જનરલી GPSC વાળા એમ કહે છે કે એ લોકોને અવ્યવસ્થા સર્જાય છે કે ભાઈ, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, માનો કે 5000 લોકોએ પરીક્ષાના ફોર્મ ભર્યા છે અને એકચ્યુઅલમાં પરીક્ષા દેવા જાય છે ખાલી 2000 લોકો, પણ એ લોકોએ વ્યવસ્થા 5000ની કરવી પડે છે. એટલે એના માટે કન્સેન્ટ ફી એ લોકોએ રાખેલી છે કે પહેલા તમારે, જો તમારે પરીક્ષા દેવા જાવી જ હોય તો તમે બિન અનામતની અંદર આવો છો તો એમાં તમારે, એટલે કે અનરિઝર્વ કેટેગરી વાળાને 500 રૂપિયા ભરવાના થશે. બાકી બધા જે છે એસઈબીસી, ઓબીસી, બરાબર, એસઈબીસી ઓબીસી એક જ થાય, ત્યાર પછી એસસી, એસટી, એ બધા લોકોને 400 રૂપિયા ફી ભરવાની થશે. આ ફી ભરશો એટલે એનો મતલબ કે તમે પરીક્ષા દેવા જવાના છો એ ફિક્સ થઈ ગયું, બરાબર. એ ઉપરાંત આ જે છે એ રિફંડેબલ છે, એટલે તમે પરીક્ષા દઈને આવશો એટલે તમારી ફી તમને પાછી મળી જશે. એટલે 500 રૂપિયા ભર્યા હોય એ લોકોને 500 મળી જશે તમારા બેંક એકાઉન્ટની અંદર, અને જે લોકોએ 400 ભર્યા હોય એ લોકોને 400 રૂપિયા રિટર્ન થઈ જશે, બરાબર. આ એક ખાલી ફી રાખેલી છે કે ભાઈ તમે એ લોકોને વ્યવસ્થામાં ખબર પડે કે ભાઈ તમે પરીક્ષા દેવા જવાના છો કે નહીં. એ ઉપરાંત ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા હોય કે ભાઈ એકથી વધારે બે ફોર્મ ભર્યા હોય, કાંઈક ઇસ્યુ થઈ ગયો હોય, તો એમાં પણ એ લોકોને આઈડિયા આવે કે ભાઈ કયા ફોર્મમાંથી તમે પ્રોપર, જેમાંથી જે ફોર્મ તમે પ્રોપર ભરેલું હોય એમાંથી તમે ફી ભરશો એટલે એક ફોર્મ તમારું આપોઆપ રદ થઈ જશે, બરાબર. એ વ્યવસ્થા માટે કન્સેન્ટ ફી અત્યારે આવી ગઈ છે. કાલે એટલે કે 11/8/2025 થી લઈને ફોર્મ ભરાવાના ચાલુ થશે. એટલે ફોર્મ એટલે ખાલી બેઝિકલી તમારે ફી જ ભરવાની છે. ઓનલાઈન ફી તમે ભરી નાખશો એટલે તમને ત્યાંથી કન્ફર્મ થઈ જશે કે ભાઈ તમે પરીક્ષા દેવા જવાના છો. તો ખાસ જેટલા પણ વિદ્યાર્થી મિત્રએ ભાઈ જેને પરીક્ષા દેવા જવું છે એ લોકો 500 રૂપિયા અથવા 400 રૂપિયા તમે જે કેટેગરીમાં આવતા હોય તો એ લોકોએ ખાસ ફી ભરી દેવાની છે, બરાબર. એટલે તમને ઇસ્યુ ના આવે. જો ફી નહીં ભરો તો એનો મતલબ તમે પરીક્ષા નહીં દઈ શકો. એટલે 500 રૂપિયા 400 રૂપિયા ફી ભરવી જ પડશે. ઓકે, કાલથી ફોર્મ ભરાવાના, એટલે કે મેઇન વસ્તુ કે ફી ભરાવાની ચાલુ થઈ જશે. કાલે બપોરે 3 વાગ્યા પછી ચાલુ થશે, બરાબર. જ્યારે ફોર્મ ભરાવાના કે આપણે ફી ભરાવાનું ચાલુ થશે ત્યારે હું તમને એક વખત પાછી આપણા ગ્રુપમાં જાણ કરી દઈશ અને કેવી રીતના ભરવું એ પણ હું તમને જણાવી દઈશ. Okay, thank you friends.